નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા YouTube channel Gujarati Suvichar two point ઝીરોમાં. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને એક લાઇક કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, કે જેથી મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે. ભગવાને પહેલેથી જ કેમ બતાવી દીધું હતું કે કન્યાઓના લગ્નમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે? વાત એ સમયની છે જ્યારે પાંચ પાંડવોને વનવાસ મોકલવામાં આવ્યા હતા. વનવાસ જતા પહેલા પાંડવોએ શ્રી કૃષ્ણને પૂછ્યું હતું, હે તારણહાર, હે પરમેશ્વર, અત્યારે આ દ્વાપર યુગનો અંત છે, કૃપા કરીને અમને જણાવો કે આવનાર કલયુગની ગતિ શું હશે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું તમને આનો સીધો જવાબ આપી શકતો નથી, પણ હું કહું છું કે તમે પાંચેય ભાઈઓ વનમાં જાઓ અને તમે જંગલમાં જે કંઈ જુઓ તે મને આવીને કહો, પછી હું તમને કલયુગમાં તેની અસર જણાવીશ. આ પછી પાંચે ભાઈઓ જંગલમાં ગયા. પછી તેઓએ જંગલમાં જે જોયું તે જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. છેવટે તેઓએ જંગલમાં શું શું જોયું અને પછી ભગવાન શ્રી કૃષ્ણે તેમને શું જવાબ આપ્યો, ચાલો તે જાણીએ. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કલયુગની પાંચ સાચી ભવિષ્યવાણીઓ અનુસાર પાંચ ભાઈઓ જુદી જુદી દિશામાં જંગલ તરફ પ્રયાણ કર્યું. યુધિષ્ઠિર એક દિશામાં મુસાફરી કરી રહ્યો હતો. તેણે જોયું કે તે જગ્યાએ તેણે જોયું કે એક હાથીની બે સૂંઢો છે. આ જોઈને યુધિષ્ઠિરને આશ્ચર્ય થયું. અર્જુન બીજી દિશામાં મુસાફરી કરી રહ્યો હતો. જ્યારે તે થોડે દૂર જંગલમાં ગયો ત્યારે તેણે જે જોયું તે જોઈને તેને પણ આશ્ચર્ય થયું. ત્યાં તેણે જોયું કે તે એક પક્ષી છે જેની પાંખો પર વેદોની રચનાઓ કરી છે. આ દ્રશ્ય જોઈને અર્જુન કંઈ સમજી શક્યો નહીં. બે ભાઈઓની જેમ ભીમ પણ પ્રવાસ પર હતો. તેણે જે જોયું તેનાથી તે પણ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે જોયું કે ગાયે વાછરડાને જન્મ આપ્યો હતો, પરંતુ તે ગાયે તેના વાછરડાને એટલું ચાટી રહી છે કે તેના વાછરડાને લોહી નીકળી જાય છે. સહદેવ પણ પ્રવાસ પર હતા. તેણે જોયું કે એક જગ્યાએ છ સાત કૂવા છે જેમાં પાણી છે અને વચ્ચેનો એક કૂવો ખાલી છે. કૂવો ઘણો ઊંડો હોવા છતાં તેમાં પાણી નથી. સહદેવને ખૂબ જ આશ્ચર્ય થયું અને તે વિચારવા લાગ્યો કે આવું કેવી રીતે થઈ શકે. નકુલ પણ પ્રવાસે હતો અને તેણે પણ એક આશ્ચર્યજનક ઘટના જોઈ કે તેની ઉપરથી એક મોટો પથ્થર દેખાયો. એક પહાડ એક ખડક નીચે સરકી રહ્યો છે. તે ખડક વર્ષોથી તે વૃક્ષો સાથે અથડાઈને આગળ વધી રહ્યો છે અને નીચે પડી રહ્યો છે, પરંતુ વિશાળ વૃક્ષ તે ખડકને રોકી શકતું નથી. આ સિવાય આ ખડક બીજા ઘણા ખડકો સાથે પણ અથડાય છે. બીજા ખડકો પણ તે ખડકને રોકી શક્યા નહીં. અંતે તે ખડક એક નાના છોડ સાથે અથડાય છે અને છોડને અથડાતા જ અટકી જાય છે. આ પછી પાંચે ભાઈઓ એક જગ્યાએ ભેગા થયા અને સાંજે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા. શ્રી કૃષ્ણજીને પોતાના અનુભવો સંભળાવ્યા. સૌથી પહેલા યુધિષ્ઠિરે કહ્યું કે મેં પહેલીવાર બે સૂંઢવાળો હાથી જોયો, તે મારા માટે ખૂબ જ આશ્ચર્યજનક હતું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે પ્રિય પાંડવો, હવે તમે કલિકાલમાં છો. જે યુગમાં ભગવાન વિષ્ણુ કલ્કીના રૂપમાં ઉતરશે તે વાતો સાંભળો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે કલયુગમાં એવા લોકોનું રાજ્ય આવશે જે બંને બાજુથી શોષણ કરશે. એક હાથીને બે સૂંઢનો અર્થ માણસ બોલશે કંઈ બીજું અને કરશે કંઈ બીજું. તેમના મનમાં કંઈ બીજું હશે ને તેમના કાર્યો કંઈ બીજું હશે. આવા લોકો કલયુગમાં રાજ કરશે.
પાંડવો, તમે કલયુગ આવે ત્યાં સુધી શાસન કરો. પછી અર્જુને કહ્યું કે મેં જે જોયું છે તે વધુ આશ્ચર્યજનક હતું. મેં જોયું કે વેદના ગ્રંથો પક્ષીની પાંખો પર લખેલા હતા, પરંતુ તે પક્ષી મૃત શરીરનું માંસ ખાતું હતું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે કલયુગમાં એવા લોકો હશે જે ખૂબ જ જ્ઞાની કહેવાશે અને વિજ્ઞાન વિશે ચર્ચા કરશે, પરંતુ તેમનું આચરણ રાક્ષસી હશે. તેઓ મહાન પંડિત અને વિદ્વાન કહેવાશે, પરંતુ તેઓ જોતા રહેશે કે કઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે અને ક્યારે આપણા બધા સંબંધીઓ મરી જાય છે અને મિલકત આપણા નામે થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, એક રાજકીય વ્યક્તિ છે, તેના વિશે કોણ વિચારશે? માણસને મારી નાખવું જોઈએ અને રાજકીય ગતિ આપણા નામે થવી જોઈએ. કલયુગના લોકો દરેક જાતિ અને ધર્મને મહત્વના હોદ્દા પર બેસીને વિચારશે કે ક્યારે અને કોનું સન્માન કરવું જોઈએ અને કોણે કયા પદ પરથી નીચે ઉતરવું જોઈએ, અને આપણે ગમે તેટલા મોટા હોઈએ એ પદ પર આપણે ચડીને બેસીશું. લોકો હોઈ શકે છે, પરંતુ તેનું ધ્યાન ફક્ત સંપત્તિ અને પદ પર જ હશે. વિપુલતા હશે. કલયુગમાં આવા લોકો જ રાજ્ય કરશે. અર્જુન પછી ભીમે ભગવાન શ્રી કૃષ્ણને પોતાનો અનુભવ સંભળાવ્યો. ભીમે કહ્યું કે મેં તે ગાય જોઈ, તેના વાછરડાને જન્મ આપ્યા પછી તેને એટલી ચાટી જાય છે કે વાછરડું લોહી લુહાણ બની જાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કલયુગનો માણસ બાળકનો પિતા બનશે. કલયુગમાં માતાનો પોતાના બાળકો પ્રત્યેનો પ્રેમ એટલો વધી જશે કે તેમને તેમના વિકાસની તક નહીં મળે, તમને નહીં મળે. તમારું ઘર આસક્તિ અને મોહને લીધે બરબાદ થઈ જશે. કોઈનો દીકરો ઘર છોડીને સંત બને તો હજારો લોકો તે સંતને જોવા તરફશે, અને જો પોતાનો દીકરો સંત બનવા ઈચ્છે તો રડશે કે મારા દીકરાનું શું થશે. એટલો બધો પ્રેમ હશે કે લોકો પોતાના બાળકોને પોતાના આસક્તિ અને પરિવાર સાથે બાંધી રાખશે. તેનું જીવન ત્યાં જ સમાપ્ત થઈ જશે. પછી ભગવાન શ્રી કૃષ્ણ ભીમને સમજાવે છે કે દરેક મનુષ્ય માટે જાણવું જરૂરી છે કે વાસ્તવમાં છોકરાઓ તમારા નથી, એ વહુઓની ભરોસે છે અને છોકરીઓ તમારા જમાઈઓની ભરોસે છે. તમારું આ શરીર મૃત્યુની ભરોસે છે અને તમારો આત્મા ભગવાનનો ભરોસે છે. માટે જરૂરી છે કે તમે તમારા શાશ્વત સંબંધને જાણો. ભીમ પછી સહદેવે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, રે શ્રી કૃષ્ણ, મેં એક જગ્યાએ જોયું કે છ સાત કુવાઓ વચ્ચેનો એક ઊંડો કૂવો સાવ ખાલી છે. જ્યારે આવું કેવી રીતે બની શકે? કૃષ્ણ સહદેવને જવાબ આપતા કહે છે કે કલયુગમાં લોકો ઘર પાછળ છોકરીના લગ્નમાં અને નાના મોટા ઉત્સવોમાં લાખો રૂપિયા ખર્ચ કરે છે. પાડોશીમાં કોઈ વ્યક્તિ ભૂખ તરસથી મરી રહ્યો છે તો તે તપાસતા નથી કે તેનું પેટ ભર્યું છે કે નહીં. તેમના પોતાના સગા સંબંધીઓ ભૂખે મરી જશે. તેઓ તેમના સગા સંબંધીઓ અને મિત્રોને મુશ્કેલીના સમયે સાથ નહીં આપે. તેઓ તેને આમ જ દુઃખી થતા જોતા રહેશે અને બીજી તરફ તેઓ આનંદ માણશે. જેઓ ખાય છે શરાબ અને માંસાહાર, સૌંદર્ય અને ઉજવણી પાછળ પૈસા ખર્ચ કરશે, પરંતુ કોઈના આંસુ લૂછવામાં તેમને રસ નહીં હોય. અન્નનો અર્થ એમ છે કે કલયુગમાં અન્નના ભંડાર હશે પણ લોકો ભૂખે મરી જશે. સામે બંગલો છે પણ નજીકમાં ઝૂંપડીમાં એક માણસ એક જગ્યાએ ભૂખથી મરી જશે. અસમાનતા ચરમસીમાએ હશે. એ જ પુત્ર પોતાના વૃદ્ધ માતા પિતાને તેમના વૃદ્ધાવસ્થામાં જોશે અને કેટલાક માતા પિતા પોતાના બાળકોમાં પણ ભેદભાવ કરશે.
સહદેવ પછી ધન ખાતર નકુલે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે મેં જે જોયું તે તમે જોયું તો તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. મેં જોયું કે પર્વત ઉપરથી એક મોટો ખડક નીચે ઉતર્યો, પણ વૃક્ષોના થડ અને અન્ય ખડકો પણ તે મોટા ખડકને રોકી ના શક્યા, પરંતુ એક નાના છોડને સ્પર્શ્યો તો મોટો ખડક અટકી ગયો. આ ખૂબ જ આશ્ચર્યજનક છે. નકુલે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે શ્રી કૃષ્ણ, મેં આ ઘટના સમજી ન શક્યો. હવે તમે મને કહો કે આવું કેવી રીતે થયું, આવું કેવી રીતે શક્ય છે? ભગવાન હસતા હસતા નકુલને કહે છે કે કલયુગમાં મનુષ્યનું મન ઘણું નીચું હશે. તેનું જીવન ધનની સાંકળોથી અટકશે નહીં, તેનું સત્તાના વટથી અટકશે. જ્યારે માણસ તેના અંતિમ તબક્કે હશે ત્યારે તેનું જીવન ભગવાનના રૂપમાં સાક્ષાત્કાર થશે કે તેનું આખું જીવન નકામી વસ્તુઓની ચિંતા કરવામાં જ વીતી ગયું છે. સાચા મોક્ષ તો હરિનું નામ છે. હરિનામના નાના છોડમાંથી હરિનું નામનું જપ કરવાથી માનવ જીવનના બધા પાપો નષ્ટ થઈ જશે અને હરિનામ જ મોક્ષનું દ્વાર બનશે. ભક્તો, ભગવાનમાં શ્રદ્ધા રાખો. માનવનું જીવન આખી ભ્રમની જાળ છે. માણસને તેના જીવનના અંતિમ તબક્કે જ ખ્યાલ આવે છે કે માણસની એકમાત્ર મંજિલ ભગવાન છે. આ જ અંતિમ તબક્કો છે. આખી જિંદગીના કર્મોનો હિસાબ એક ઝાટકે બતાવે છે. તેથી કલયુગમાં મોક્ષ મેળવવાનો એકમાત્ર રસ્તો ફક્ત હરિનામ જ છે.
આશા રાખું છું કે મિત્રો, તમને ભગવાને આપેલી કલયુગની પાંચ ભવિષ્યવાણીઓ પસંદ આવી હશે. વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પ્રથમ વ્યક્તિ છો અથવા ફરી એકવાર તમે આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન દબાવો. આભાર.